નમસ્કાર મિત્રો, આજે હું એક બુકનો પરિચય આપવા માંગીશ તમને, શ્રી વાલ્મીકી રામાયણ. આ પુસ્તકનો ઉદ્ભવ કેવી રીતે થયો? તો આમાં 1951માં પાંડુરંગ શાસ્ત્રીજીએ શ્રીમદ ભગવત પાઠશાળા કરીને જે પુનિતની જગ્યા છે બોરવલીમાં, ત્યાં તે દિવસે એણે 8થી 9 વાગ્યા સુધીનો એક કલાકના સમયગાળામાં એનું પ્રવચન હતું. એ પ્રવચન ઉપરથી આખી બુક બનાવવામાં આવી છે. તો પાંડુરંગ શાસ્ત્રીજી જણાવે છે કે મારે રામાયણ વિશે શા માટે આજે બોલવાનું થયું, કે મને કેમ એમ થયું કે હું રામાયણ વિશે બોલું, હું શું એને લાયક છું કે નહીં? એ રામાયણ તો બહુ મોટી વસ્તુ છે અને વાલ્મીકીને આ કેવી રીતે વિચાર આવ્યો છે રામાયણ બનાવવાનો, એના વિશે આખું આમાં વર્ણન છે. તો તેઓ જણાવે છે કે વાલ્મીકીને શા માટે પ્રેરાયા છે રામાયણ લખવા. ઘણી બધી લોકવાયકાઓ એવી છે કે રામાયણનું સર્જન રામાવતાર પહેલા થઈ ગયું, તો એ ચોક્કસ એની માહિતી નથી મળતી, રામાવતાર પહેલા થયું કે પછી. પણ દાદા એમ કહે છે કે રામાયણ એક રામાયણ ઘટના બની ગઈ પછી જ થયું હશે, અને વાલ્મીકી શા માટે રામાયણ બનાવવા માટે આકર્ષાય છે, તો એના વિશે એ જણાવે છે કે વાલ્મીકી શું યુદ્ધોને આકર્ષાય અને પછી રામાયણ બનાવવાનું વિચાર્યું છે? તો કે ના. કેમ? તો કે યુદ્ધો ઘણા વર્ષો પહેલાથી ચાલ્યું આવે છે, વર્ષોથી ચાલ્યું આવે છે, જ્યારથી આ પૃથ્વીનું સર્જન થયું છે ત્યારથી યુદ્ધો ચાલ્યા આવે છે. તો યુદ્ધને આકર્ષાય અને આ રામાયણ લખવામાં આવી એવું નથી. રામાયણ એટલા માટે એને અંદરથી એવું થયું કે રામાયણ લખવું, એક સારી કુટુંબ વ્યવસ્થા, એક સારી સમાજ વ્યવસ્થા, એક સારા પતિ કેવો હોય, એવો પત્ની કેવી હોય, એક ભાઈ કેવો હોય, મા બાપ કેવા હોય, આજ્ઞાકારી પુત્ર કેવો હોય, એક રાજા કેવો હોય, એના બધાને કેન્દ્રમાં રાખી અને રામાયણનું સર્જન કરવામાં આવ્યું છે. તો આમાં રામ રાજ્યની એક કલ્પનાઓ અને વાસ્તવિકતાઓ અને વર્તમાન સમય અને ભૂતકાળના સમય બધાને એકરૂપ થઈ અને સરસ મજાનું પુસ્તક લખવામાં આવ્યું છે પાંડુરંગ શાસ્ત્રી દ્વારા કે રામ રાજ્ય કેવું હોવું જોઈએ. અને આમાં એક એને આ પ્રવચન આપવા પાછળનું કારણ દાદાએ એવું જણાવ્યું કે આમાં જે રામાયણની કમ્પેરિઝન કરે છે, જે ગ્રીસમાં ઇલિયટ અને રામાયણને બેને સેમ ગણવામાં આવે છે. કોઈ એમ કહે છે કે વાલ્મીકીએ ઇલિયટની વાર્તા ઉધાર લીધેલી છે અને કોઈ કહે છે રામાયણમાંથી ઇલિયટ બનેલી છે, પરંતુ બેયના સમયગાળા વચ્ચે તફાવત જોતા બંને વચ્ચે ખાસો સમય છે. કેમ કે રામાયણ તમે ગૂગલમાં જુઓ, ચેટ જીપીટીમાં જુઓ, મેં જોયું, સર્ચ રિસર્ચ કર્યું પછી જ હું આ કહું છું કે રામાયણનો સમયગાળો છે ને, ઇલિયટનો જે બનાવ બન્યો ને ગ્રીસમાં જે ટ્રોજન હોર્સ યુદ્ધ જે થયું, તો એ સમયગાળા પહેલા રામાયણ બની ગઈ હતી. અને રામાયણ અને ઇલિયટ ક્યાંક એક જેવા છે એવું કહે છે કે ક્યાંક ને ક્યાંક છે ને રામાયણ અને ઇલિયટ જેને વાંચી છે એને ખબર છે કે એક જેવી છે, પણ એમાં અંદર પાત્રોમાં બહુ ડિફરન્સ છે. સીતા છે એ પતિવ્રતા ધર્મ માટે પતિવ્રતા હતા એ જાણી જોઈને કઈ રાવણની સાથે નથી, પણ ઇલિયટ એની પ્રેમિકા સાથે, ઇલિયટમાં જે હેલન છે એ એના પ્રેમિકા સાથે ભાગી ગઈ. તો અમુક અમુક બનાવો સેમ છે, પણ બેની પાછળની સ્ટોરી અલગ અલગ છે. એટલે દાદા કહે છે કે મારે આને ક્લિયર કરવું જરૂરી છે અને એટલે એના વિશે બોલે છે કે કોસ્મિક રેન્જની એક વાત કરે છે, એટમ બોમ્બની વાત કરે છે કે આ બધા વિચારો ક્યાંથી આવ્યા? રામાયણમાંથી આવ્યા છે. તો બહુ સરસ પુસ્તક છે અને આ બધી આજની શાસન વ્યવસ્થા કેવી હોવી જોઈએ એના બધા વિશે બહુ સરસ અને ડિટેલ્સમાં લખેલું પુસ્તક છે અને મને ખૂબ ગમ્યું. હું મોસ્ટ ઓફ ધાર્મિક પુસ્તકો વાંચવા મને નથી ગમતા એનું કારણ કહું છું કે ધાર્મિક પુસ્તકો હોય ને ડીકોડ બહુ હોય છે, કોડેડ, જે આપણને જલ્દીથી સમજમાં નથી આવી શકતા. અને એની પાછળ રામાયણ હોય કે મહાભારત હોય કે કોઈ પણ પૌરાણિક ગ્રંથ લઈ લો એ જવાબદાર નથી, પરંતુ આપણને સમજાવનાર કે આ જે પ્રકાશન છે, હું અહીંયા એનો વાંક ગણીશ, એની ભૂલ ગણીશ, કારણ કે એવો લોકોને છે ને સમજાવવામાં નિષ્ફળ ગયા છે કે જે પેલા કહેલી વાતો છે એ આજના સમયમાં કેવી રીતે ઉપયોગી થઈ શકે એ સમજાવવામાં નિષ્ફળ ગઈ છે. આમાં પ્રસ્તાવનામાં લખેલું છે કે વાલ્મીકી વિશે વધારે લખેલું કે વાલ્મીકીના વખાણ ફૂલ કરવામાં આવેલા છે અને કરવા યોગ્ય છે, કેમ કે આવો કવિ મળવો અઘરો છે. તો આમાં પેલા પ્રસ્તાવનામાં તો ભરી ભરીને આપણે વાલ્મીકીની પ્રસ્તાવના, આ પુસ્તકની અંદર પ્રસ્તાવનામાં તો વાલ્મીકી વિશે વધારે એનું વર્ણન કરવામાં આવ્યું છે કે વાલ્મીકી એક અદ્ભુત કવિ હતા કે જેણે આ રામાયણ લખી છે, બહુ કલ્પનાશીલ હતા અને ટૂંકમાં એના વખાણ છે એની વાત કરી છે. અને વાલ્મીકી ભગવાન રામના દરબારમાં એવા ભાટ નહોતા, ચારણ, એને વખાણ કરીને કોઈ રાજ્ય લઈ લેવું હતું. તો આમાં વાલ્મીકીનો એ ઇન્ટેન્સ પણ નથી, એની વાત પણ કરી છે. પછી આમાં આપણે જોઈએ આગળ થોડો થોડો પરિચય આપી દઉં. મનનો માલિક કવિ એવી રીતે કરી અને વાલ્મીકીના વખાણ કરેલા છે કે મનનો કવિ કેવો હોવો જોઈએ. પછી એક બીજું છે વિશ્વ પ્રેમી કવિ, એમાં પણ વાલ્મીકીના વખાણ કરે કે આ વિશ્વ પ્રેમી કહેવાય, જે મહાકાવ્ય છે અત્યારે વિશ્વના સૌથી મોટો મહાકાવ્યમાંનો એક આપણે આ રામાયણ છે, તો વિશ્વ પ્રેમી પણ છે એની વાત કરી. આત્મનિષ્ઠ કવિ છે, આત્મનિષ્ઠ કેવી રીતે છે એમાં બધું ડિટેલ્સમાં લખ્યું, પણ હું તમને શોર્ટ શોર્ટમાં આપી દઉં છું. વાલ્મીકીની પ્રેરણા, તો આપણે વાત કરી કે વાલ્મીકીને પ્રેરણા કેવી રીતે મળી કે ભાઈ મારે રામાયણ બનાવી છે, તો એની પાછળ યુદ્ધથી આકર્ષાય કે એનો કોઈ એમાં સ્વાર્થ હોય, નિજી સ્વાર્થ, કે હું ભગવાન શ્રી રામના વખાણ કરી અને એની પાસેથી કાંઈ રાજ્ય લેવું છે એવી લાલસા પણ નહોતી. એણે એક સરસ સમાજ વ્યવસ્થા કેવી હોવી જોઈએ એના આધારિત એને પ્રેરણા મળી અને પછી એને રામાયણનું સર્જન કર્યું છે એની વાત કરવામાં આવી છે. રામનું વિશિષ્ટ ચરિત્ર નિરૂપણ, કે આવી રીતે ચરિત્ર નિરૂપણ વાલ્મીકી જેવું કોઈનાથી ન થાય એની વાત કરી છે. તો આવી રીતે જુદા જુદા છે. અને રામકાલીન શાસન વ્યવસ્થા બહુ જબરી મસ્ત મસ્ત ટોપિક છે, કારણ કે હું તમને કહું આજ સુધી મને ધર્મ ગ્રંથ અને ધાર્મિક પુસ્તકો વાંચવા બહુ ઓછા ગમે છે અને ઓછા, પણ મેં આ હાથમાં લીધું ત્યારે મને એવું લાગ્યું નહીં કે મારી જે અપેક્ષાઓ છે સંતોષકારક થશે, પરંતુ ખૂબ જ સંતોષકારક અને સેટિસ્ફેક્શન મને મળ્યું છે આ પુસ્તકમાંથી. તો રામકાલીનમાં રાજ્ય વ્યવસ્થા કેવી હોય, તો રાજ્ય વ્યવસ્થા શા માટે આવશ્યક છે કે ભાઈ એની વાત કરી છે. પછી ચોરીનો ઉદ્ભવ કઈ રીતે થયો છે એ બહુ જબરું છે કે એના વિશે હું વિસ્તારથી કહું તો વિડીયો લંબાઈ જશે, પરંતુ ટૂંકસાર મારો એટલો છે કે આ પુસ્તક ખરેખર વાંચવા જેવું અને જીવન ઉપયોગી છે, તો ચોક્કસથી ખરીદજો અને બહુ મસ્ત પુસ્તક છે. અને હજી જો સમય મળશે તો હું આના વધારે મુદ્દાઓ તમારી સમક્ષ લાવતો રહીશ. અને તમે જો પુસ્તકો વાંચવાનું રસ ધરાવો છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જે આવા પુસ્તકો વાંચવાના જે શોખીન છે એમને પણ શેર કરો.